મંડપ જોયા તારા આંગણે Rakesh Barotનું બેવફા સોંગ, તેનું આજે આપણે તમને પોસ્ટર બનાવતા શીખવાડવાના છીએ. તો વિડીયોની અંદર થોડો અવાજ ઓછો છે, તેથી અવાજ થોડો વધારે કરી લો. અને ચલો આપણે કાઇન માસ્ટરની તો સૌ પહેલાં આપણે કાઇન માસ્ટરની અંદર આવવાનું છે અને અહીંયાથી તમને મીડિયા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે જે તમે બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરીને રાખ્યા હોય આ પોસ્ટર બનાવવા માટે, તે બેકગ્રાઉન્ડ લઈ લેવાના છે. તો આપણે બે બેકગ્રાઉન્ડ પહેલાં લઈએ અને જે સારું લાગે તેને આ ઉપર આપણે બનાવશું. તો અહીંયાથી બે બેકગ્રાઉન્ડ લઈ લીધા છે. બંનેને આપણે અહીંયાથી પેન ઝૂમ પર ક્લિક કરી અને પૂર્ણ સ્ક્રીન કરી લેવાના છે, જેથી આપણે આગળ કોઈ તકલીફ ન પડે. તો આપણે બંનેને આવી રીતે પૂર્ણ સ્ક્રીન કરી લેવાના છે. આટલું કર્યા બાદ હવે અહીંયા તમારે લેયર પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે મીડિયા પર ક્લિક કરવાનું છે. હવે જે ફોટા તમે પીએનજી બનાવ્યા હોય Rakesh Barotના, તે ફોટાને અહીંયાથી લઈ લેવાના છે. અને અહીંયાથી તમને આ ડબ્બાવાળું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરીને તમે સેટ કરી શકો છો. તો અથવા તો તમે હાથે કરવા માંગતા હોય તો આવી રીતે કરી લેવાનું, કોઈ વાંધો નથી. તો આપણે આવી રીતે એને કમ્પ્લીટ સેટ કરી લેવાનું છે. અને આટલું કર્યા બાદ આપણે ફરીથી અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું છે અને જે સોંગનું ટાઇટલ છે મેં તો મંડપ જોયા તારા ઓગણે, તો તેને આપણે લઈ લેવાનું છે કંઈક આવી જ રીતે. આવી રીતે મોટું કરી અને ગોઠવવાનું છે. અને અહીંયાથી મીડિયા પર ક્લિક કરો અને અહીંયા તમને એક બીજો ઓપ્શન મળશે કાઇન માસ્ટરની અંદર ઇમેજ એક્સેટ, તેના પર ક્લિક કરો. અહીંયા તમને ઘણા બધા બેકગ્રાઉન્ડ મળી જાય છે. તમે અહીંયાથી જે યુઝ કરવા માંગતા હોય તે કરી શકો છો, પરંતુ તમારે અહીંયાથી બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. અને હવે આપણે અહીંયા તમને ક્રોપિંગ દેખાશે, તેના ક્રોપિંગ પર તમારે ક્લિક કરવાનું છે. અને આ પટ્ટીને છે તમારે ચાલીસ આસપાસ કરી લેવાની છે, અથવા તો સડત્રીસ અડત્રીસ કરશો તો પણ ચાલશે. તો આપણે થોડી વધુ થઈ ગઈ છે તે માટે અડત્રીસ રાખી લઈએ. હવે અહીંયાથી આપણે ત્રણ ટપકા દેખાશે, તેના પર ક્લિક કરવાનું છે. પર ક્લિક કરી અને પાંચમા નંબરનું સેન્ડ ટુ બેક જોવા મળશે, તેના પર ક્લિક કરી લેવાનું છે કંઈક આવી રીતે. અને અહીંયાથી ફરીથી બેક આવી જવાનું છે. અને હવે આપણે મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી જે પિક્ચર લેબનું ફોલ્ડર છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે.
તમારી ચેનલનું નામ અથવા તો લોગો જે લેવું હોય તે અહીંયાથી લઈ લેવાનું છે. અને આટલું કર્યા બાદ આપણે સિંગરનું નામ લખવાનું છે, સિંગર Rakesh Barot. તો તે લખવા માટે અહીંયા તમને ટી જેવું ઓપ્શન મળશે ટેક્સ્ટનું, એના પર ક્લિક કરો અને અહીંયાથી તમારે લખવાનું છે સિંગર, પછી પાછું કંઈક આવી રીતે આપી અને Rakesh Barot, પછી ઓકે કરવાનું છે. અને અહીંયા તમારે ઝૂમ કરી લેવાનું છે. હવે આનો કલર ચેન્જ કરવા માંગતા હોય તો અહીંયાથી તમે કલર ચેન્જ કરી શકો છો, જે સારો લાગતો હોય તે કલર યુઝ કરવાનો રહેશે. તો આપણે અહીંયાથી વ્હાઈટ રાખી દઈએ અને પછી અહીંયા ક્વોલિટી મળશે. આમે તમે જોઈ શકો છો, ક્વોલિટી નહીં પણ લખેલું છે અહીંયા આઉટલાઇન, તેના પર ક્લિક કરવાનું છે અને આને તમારે ઓપન કરી લેવાનું છે કંઈક આવી રીતે. અને આગળ જશો એટલે વળે ફોલ્ડર મળશે શેડોનું, તેના પર ક્લિક કરી અને અહીંયાથી તમે તે પણ આપી શકો છો, જે પણ હોય તે. તો તેને તમારે કેવી રીતે એડિટ કરવું હોય તમારી જાતે અહીંયાથી કરી લેવાનું છે. અને આનો કલર તમારે જે સારો લાગતો હોય તેને આપી લેવાનો છે, તો કંઈક આવી જ રીતે. અને પછી ઓપ્શન મળશે ગ્લોનું, અહીંયા તમારે ગ્લો પણ આપી લેવાનો છે. આટલું કમ્પ્લીટ કર્યા બાદ તમારે આવી રીતે રાખી લેવાનું છે. હવે અહીંયા તમને ઓપ્શન મળશે ઇફેક્ટનું, તો તેના પર ક્લિક કરવાનું છે અને બેઝિક ઇફેક્ટ છે તે તમારે આને આપી લેવાનું છે. અને આપ્યા બાદ આપણે ત્રણ ટપકા પર જવાનું અને સેન્ડ ટુ બેક પાંચમા નંબરના પર ક્લિક કરી લેવાનું છે. અને હવે જે આ કેપેસિટી છે તેને તમારે જેટલી રાખવી હોય તેટલી તમે રાખી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે બંને બેકગ્રાઉન્ડની અંદર કયા બેકગ્રાઉન્ડની અંદર સારું લાગી રહ્યું છે પોસ્ટર. તો આપણને તો પહેલું બેકગ્રાઉન્ડ છે તેની અંદર પોસ્ટર સારું લાગી રહ્યું છે. તમને કયા બેકગ્રાઉન્ડની અંદર પોસ્ટર સારું લાગ્યું તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા એડિટિંગ વીડિયો આપણે અપલોડ કરતા રહીશું આ ચેનલની અંદર. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા વધુ એડિટિંગ વિડીયોની અંદર.